કલોલના રામનગર પાટિયા પાસે વૈજનાથ મહાદેવના ખેતરમાં ગણપતિનું મંદિર આવેલું છે. ત્યાં જ ગેરકાયદેસર પાવર બ્લોકની ફેક્ટરી સ્થાપવામાં આવી તો જેના કારણે સ્થાનિક લોકો પરેશાન થયા. ફેક્ટરીના અવાજના કારણે ખેતરમાં આવેલ મંદિરને નુકસાન પહોંચ્યું. ફેક્ટરી બનતા મંદિરમાં નુકસાન થતા ભક્તજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર મામલતદાર તેમજ તલાટીને રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ પગલાં ભરવામાં ન આવ્યા, તેથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે.
આ ગણપતિ મંદિરના દાતા ઓરિજિનલ એક રૂપિયો લીધા વગર આજ સુધીનો અમે પોતે, હું ગોપાલજી ચુડાજી અને એ જ દાતા છે. અને આ જમીનની અંદર કોઈનો જીવનની અંદર 100 વર્ષ જતો રહેશે, હજારો વર્ષ જશે, કોઈનો હક ભાગ લાગશે નહીં. આ મારી સ્પષ્ટતા છે. ખાલી ધર્મ માટે મેં આપેલું છે દાન, એક રૂપિયો લીધો નહીં, લેવાનો નહીં. મારા આપતા હોય તો જોઈએ નહીં.
હા, અમે 10 વર્ષથી અહીંયા સેવા કરવા આવીએ છીએ, પણ અહીંયા બાજુમાં ફેક્ટરી છે, એના કારણથી અમને છોકરાઓને બધા ભણવા આવે છે. સવારે 20-25 છોકરા સવારના હોય છે, હજે 30-35 છોકરા હોજે હોય છે. આ બધા છોકરાને બહુ જ તકલીફ પડે છે. આ જે બાજુમાં ફેક્ટરી છે એ તમે હટાવી આપો તો બહુ સારું.
દર્શનાર્થીઓને એટલી બધી પડે છે ને કે દર્શન કરવા આવે તો એમનું ધ્યાન મન લાગતું નથી, કારણ કે આ મશીન બ્લોક બનાવવાનું મશીન એટલે કે વાઇબ્રેશનનું મશીન, અને વાઇબ્રેશન એટલું બધું સખત છે ને કે મંદિરના બિલકુલ દિવાલને અડીને બનેલું છે. તેનાથી એના મંદિરમાં એટલું વાઇબ્રેશન થાય કે મંદિરને ડેમેજ થઈ ગયેલું છે અને એનું મૂર્તિ ખંડિત થવાનો ભય છે.
બાળકોને મફત ટ્યુશન આપીએ છીએ, અન્નક્ષેત્ર ચલાવીએ છીએ, દર્શનાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા છે. આ બધી જ સમાજ સેવા અમે મંદિર તરફથી કરી રહ્યા છીએ. હવે તકલીફની વાત એવી છે કે મંદિરની બાજુમાં વૈજનાથ મહાદેવનું ખેતર છે. એ ખેતરને અમારા મંદિરની દિવાલને અડીને બ્લોક બનાવવાની ફેક્ટરી છેલ્લા 8-9 મહિનાથી નાખેલી છે. તો એ મશીનોનું વાઇબ્રેશન, એનો અવાજ, એનો ઘોંઘાટ એટલો બધો થાય છે કે મંદિરમાં દર્શનાર્થે આવતી પબ્લિકને પણ પ્રાર્થનામાં ધ્યાન રહેતું નથી. અને મંદિરના બાંધકામને એટલું નુકસાન થયું છે કે તમે હાલ જોઈ શકો છો કે શિખર આખું ડેમેજ થઈ ગયું. ગર્ભગૃહની અંદર દાદાની મૂર્તિના ઉપરની છત બધી તૂટી ગઈ છે. મૂર્તિ ખંડિત થવાનો 100% ભય છે. બરાબર છે. તો આ તકલીફો માટે અમે એટલી રજૂઆત કરીએ છીએ કે ભાઈ, તમે આ મશીનો દૂર ખસેડો.